કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? આજે આપણે લઈને આવી ગયા છીએ ફરી પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિ, બરાબર, પ્રિલિમરી પરીક્ષા બે હજાર છવ્વીસ, ધોરણ દસ વિષય વિજ્ઞાનનું પેપર લઈને આવી ગયા છે. સત્તર એક બે હજાર છવ્વીસના રોજ લીધેલ છે. કુલ ગુણ એંસી છે, સમય ત્રણ કલાક છે. આવા પેપર તમારા જોડે હોય તો તમારે ત્રિપલ નાઇન બ્યાસી અડસઠ ત્રણ ચોસઠ વોટ્સઅપ નંબર પર મોકલી આપવા વિનંતી. કોઈ પણ વિદ્યાર્થીએ કોલ કે કંઈ પણ કરવું નહીં, વોટ્સઅપ નંબર પર મોકલી આપવા વિનંતી. અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા માટે પણ તમને નમ્ર વિનંતી. અને આવા જ આપણા દરેક આઠથી લઈને અગિયાર ધોરણ સુધીના આપણે પેપરનું આ રીતે વિડીયો બનાવીએ છીએ, તો દરેક વિદ્યાર્થીને શેર કરવા માટે વિનંતી. ધોરણ દસ, બરાબર, વિષય વિજ્ઞાન, વિભાગ એ, નીચે આપેલ પ્રશ્ન ક્રમાંક એકથી ચોવીસના માગ્યા મુજબ ઉત્તર આપો. સાચો વિકલ્પ પસંદ કરો. અહીંયા પહેલો છે, નીચે આપેલ પ્રક્રિયા માટે કયું વિધાન સાચું છે, ખોટું છે? આ સા કયું વિધાન ખોટા છે, તો એ તમારે અહીંયા જણાવવાનું રહેશે. મનુષ્યના મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ એક ભાગ છે. એક જો એક લક્ષણ એ અલિંગી પ્રજનનવાળી વસ્તુઓના દસ ટકા સભ્યો જોવા મળે છે અને લક્ષણ બી તેની વસ્તીમાં સાઠ ટકા સજીવ જોવા મળે છે, તો કયું લક્ષ કયું લક્ષણ પહેલાં ઉત્પન્ન થયું હશે? ત્યાર પછી છે, કાચના ગ્લાસમાં રાખેલ લીંબુ અને તેને વાસ્તવિક માપ કરતાં મોટું દેખાય છે, તે પ્રકાશની કઈ ઘટનાને માટે કારણભૂત છે? ત્યાર પછી છે, શોર્ટ સર્કિટ અને શોર્ટ સર્કિટ વખતે સર્કિટમાં વિદ્યુત પ્રવાહ ખાલી જગ્યા હશે. છ નંબર, નીચે આપેલ નીચે આપેલમાંથી કઈ પર્યાવરણને અનુકૂળ પ્રથા છે? અહીંયા તમારે ત્યાર પછી ખાલી જગ્યાઓ પૂરો. સાત નંબર, કયું સમાધર્મી શ્રેણી સાથે સંબંધિત નથી? ઓપ્શન આપેલા છે, આ જોઈ લેવાના છે તમારે. આઠ નંબર, નીચે પૈકી કઈ વનસ્પતિ અંતઃસ્ત્રાવ છે? નવ નંબર, મનુષ્યના પ્રજનન કોષોમાં લિંગી રંગસૂત્રોની સંખ્યા કેટલી હોય છે? ખાલી જગ્યાએ આપેલી છે. અરીસાની સામે તમે ગમે તે ઊભા રહો તો છતાં તમારું પ્રતિબિંબ ચસતું મળે છે, તો આ અરીસો ખાલી જગ્યા હશે, તો એ પણ તમારે જોવાનું છે. અગિયાર નંબર, એક મિલી એમ્પિયર બરાબર ખાલી જગ્યા એમ્પિયર. બાર નંબર, અર્થિંગ માટે ખાલી જગ્યા રંગના આવરણના આવરણવાળો આ વાયર વાપરવામાં આવે છે. ત્યાર પછી ખરા ખોટા તમારે જણાવવાનું છે. શુદ્ધ પાણીની પીએચ સાત પોઈન્ટ ચાર હોય છે. ત્યાર પછી અહીં તમારે ચૌદ નંબર, આભાસી પ્રતિબિંબ પડદા પાછળ મેળવી શકાય છે. પંદર નંબર, માયોપિયા ધરાવતી કોઈપણ વ્યક્તિ નજીક વસ્તુને સ્પષ્ટ જોઈ શકાય છે. સોળ નંબર, વાહક તારમાંથી વહેતા વિદ્યુત પ્રવાહના મૂલ્યમાં વધારો કરતા આપેલ બિંદુ પાસે ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્રના મૂલ્યમાં ઘટાડો થાય છે. ત્યાર પછી સત્તર નંબર, ભુંજન એટલે શું? અઢાર નંબર, અહીં તમારે એક બે વાક્યમાં ઉત્તર આપવાના છે.
સત્તર નંબર, ભુંજન એટલે શું? અઢાર નંબર, કોષીય શ્વસન દ્વારા મુક્ત થતી ઊર્જા કયા અણુમાં અણુ સ્વરૂપમાં સંશ્લેષણ પામે છે? ઓગણીસ નંબર, આંખમાં વિદ્યુત સંદેશ નેત્રપટલથી મગજ સુધી શેના દ્વારા પહોંચાઈ શકાય છે? ત્યાર પછી અહીંયા વીસ નંબરમાં અહીંયા તમને એક આપેલો છે સંજ્ઞા, બરાબર? આ ફક્ત સામાન્ય વિદ્યાર્થીઓ માટે છે. આ પ્રશ્ન ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે અહીંયા આપેલો છે. તો અહીં આ સંજ્ઞા વિદ્યુત પરિપથમાં શાના માટે વપરાય છે, બરાબર? તો અહીંયા તમારે જોવાનું છે. ત્યાર પછી આગળ આપણે જોઈએ, અથવા તમારે વિદ્યુત પ્રવાહ, આ પ્રશ્ન દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટે છે, વિદ્યુત પ્રવાહનો એકમ જણાવો. અને આ એક તમારે છે સામાન્ય વિદ્યાર્થીઓ માટે આ ઉપર આપેલો છે, દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે અહીંયા નીચે આપેલો પ્રશ્ન છે. ત્યાર પછી તમારે અહીંયા જોડકા જોડો, બરાબર? વિભાગ એ, વિભાગ બી એમ તમને બે આપેલા છે, જલવાહિની પેશી અને અન્નવાહન પેશી. વિભાગ બીમાં તમારે જલવાહિની કી પ્લાઝમા ચાલની નલિકા, બરાબર? તો એ તમારે ખાસ કરીને જોવાનું રહેશે. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો આગળ અહીંયા છે વિભાગ એ અને વિભાગ બી એ રીતે છે, તમે જોઈ લેજો. પર્યાવરણ મિત્ર, પર્યાવરણ શત્રુ વિભાગ બીમાં છે. આ પ્લાસ્ટિકના કપમાં ચા પીવે છે, આ ચા માટીની કુંડલીમાં પીવે છે, એક પણ નહીં, બરાબર? એ ત્રણ ઓપ્શન છે, આમાં બે ઓપ્શન છે. વિભાગ બીની વાત કરીએ તો નીચે પ્રશ્ન પચીસથી સાડત્રીસ પૈકી નવ પ્રશ્નોના આશરે પચાસથી ચાલીસ શબ્દોમાં માગ્યા મુજબ તમારે ઉત્તર આપવાના છે. ટોટલ આઠ ગુણ રહેશે, બરાબર? દરેકના બે ગુણ. અહીંયા પચીસમો પ્રશ્ન છે, વિઘટન પ્રક્રિયા એટલે શું? સમીકરણ સહિત સમજાવો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, વિઘટન પ્રક્રિયા તમારે પૂછાય છે, બરાબર? અને હા વિદ્યાર્થી મિત્રો, તમને કહી દઉં કે તમારા આવા બધા જ પ્રશ્નપત્રો હોય એ અમારી વોટ્સઅપ નંબર પર મોકલી આપવા વિનંતી, ત્રિપલ નાઇન બ્યાસી અડસઠ ત્રણ ચોસઠ પર ભૂલ્યા વગર તમારા પેપર લેવાઈ ગયું હોય તો એ પેપર અમારા વોટ્સઅપ નંબર પર મોકલવા વિનંતી. ત્યાર પછી આગળ આપણે અહીં જોઈ લઈએ, ક્ષારણ પર ટૂંક નોંધ લખો. ત્યાર પછી અહીંયા છે, આ ફક્ત તમારે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ, આ ફક્ત સામાન્ય વિદ્યાર્થીઓ માટે છે. અહીંયા રોહિત પાસે બે બીકર છે અને બી, જેમાં એ બીકરમાં એ બીકરમાં પાણી અને બી બીકરમાં સાંદ્ર એસિડ છે. રોહિતને બીકર બીમાં સાંદ્ર એસિડને મંદ કરવો છે, તો અહીં સાંદ્ર એસિડને મંદ કરવા માટે રોહિત કઈ સલાહ પદ્ધતિ અપનાવશે? અને બીજું શા શા માટે, કારણ આપો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે અહીંયા એક પ્રશ્ન આપ્યો છે, શા માટે એસિડનું જલીય દ્રાવણ વિદ્યુતનું વહન કરે છે એ તમારે અહીંયા જણાવવાનું છે.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે સક્રિયતાના ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. સક્રિયતાના ઉતરતા ક્રમમાં અને સક્રિયતાના ચડતા ક્રમ બંને યાદ રાખજો, બરાબર? કારણ કે પૂછાય છે આ પ્રશ્ન, તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. હેતુલક્ષીમાં ખાસ કરીને પૂછાય છે, તો એ ખાસ કરીને તૈયાર કરી લેજો. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો કાર્બન અને તેના સંયોજનોના ઉપયોગ માટે મોટે ભાગે બળતણ તરીકે શા માટે વપરાય છે? સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ વચ્ચેનો તફાવત, પરાવર્તિત ક્રિયા અને ચાલની ક્રિયા વચ્ચે શું ભેદ છે? ત્યાર પછી છે આ ફક્ત સામાન્ય વિદ્યાર્થીઓ માટે અહીંયા આપેલી છે આકૃતિ, એના પરથી તમારે જવાબ આપવાના છે. ઉપરની આકૃતિ સજીવ અલિંગી પ્રજનન પદ્ધતિના પ્રકાર જણાવો અને આ આકૃતિમાં દર્શાવેલ સજીવનું નામ જણાવો. ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે. અલિંગી પ્રજનન પદ્ધતિના પ્રકાર જણાવો. ત્યાર પછી છે વ્યાખ્યા આપો લિંગ નિશ્ચય અને જનીન. ચોત્રીસ નંબર, એક વિદ્યાર્થી સૂર્યપ્રકાશમાં લેન્સનો ઉપયોગ કરીને કાગળ સળગાવે છે, તો એક વિદ્યાર્થીને ઉપયોગમાં લીધેલ લેન્સનો પ્રકાર જણાવો. બી, આ ઘટનામાં મળતા પ્રતિબિંબનું સ્થાન જણાવો. ત્યાર પછી પાંત્રીસ નંબર છે, નવ વોલ્ટ બેટરીને અવરોધો પોઈન્ટ બે અને પોઈન્ટ ત્રણ ઓમેગા અને પોઈન્ટ ચાર ઓમેગા અને પોઈન્ટ બાર ઓમેગા સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે, તો બાર ઓમેગામાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેટલો હશે? છત્રીસ નંબર, વાહકનો અવરોધનો કઈ બાબત પર આધાર રાખે છે? હોકાયંત્રની સોયને ગજિયા ચુંબકની નજીક લઈ જતા તેનું કોણાવર્તન કેમ થાય છે એ તમારે જણાવવાનું છે. વિભાગ સીની આપણે વાત કરીએ તો નીચે આપેલ પ્રશ્ન ક્રમાંક અડત્રીસથી છેતાલીસ પૈકી કોઈપણ છ પ્રશ્નોનો આશરે સાઠથી એંસી શબ્દોમાં માગ્યા મુજબ ઉત્તર આપો. ટોટલ અઢાર ગુણ રહેશે, બરાબર? પ્રત્યેકના ત્રણ ગુણ રહેશે. ટૂંકમાં પીએચ માપક્રમ, ધાતુ તત્વો અને અધાતુ તત્વોના તફાવત આપો. સાબુની સફાઈ ક્રિયાવિધિ સમજાવો. ત્યાર પછી અહીંયા છે નીચે આપેલ કોષ્ટકમાં માનવી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓમાં તેમાંથી ઉત્પન્ન થતા અંતઃસ્ત્રાવો અને તેમના કાર્યો જણાવો આપેલ છે. તેમાંથી આપેલ ખાલી જગ્યાના જવાબ આપો. આખું કોષ્ટક લખવું જરૂરી નથી, તમારે અહીંયા લખી દેવાનું છે A B C D E F, બરાબર? જવાબ લખી દેવાના છે. ત્યાર પછી બેતાલીસમો પ્રશ્ન છે, યૌવનારંભ એટલે શું? યૌવનારંભ દરમિયાન છોકરાઓમાં કયા જાતીય ફેરફાર થાય છે? અહીંયા છોકરીઓ માટે પણ હોય છે, બરાબર? તો આ બંને પ્રશ્ન તૈયાર કરી લેવા. ગોળીય લેન્સના સંદર્ભમાં નીચેના પારિભાષિક શબ્દો તમારે જણાવવાના છે. વક્રતા કેન્દ્ર, મુખ્ય કેન્દ્ર અને કેન્દ્ર લંબાઈ, બરાબર? ત્યાર પછી આ સામાન્ય વિદ્યાર્થી માટે અહીંયા આપેલો છે કે પ્રકાશનું વિભાજન એટલે શું? પ્રિઝમ વડે સફેદ પ્રકાશના વિભાજનની ઘટનાનું આકૃતિ દોરી સમજાવો. ચેપ્ટર નંબર દસમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક જ પ્રશ્ન આ પૂછાશે, તો ખાસ કરીને આ તૈયાર કરી દેવો. ત્યાર પછી દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે અહીંયા બે પ્રશ્નો આપેલા. સોલેનોઇડ એટલે શું? વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડને લીધે ઉદ્ભવતો ચુંબકીય ક્ષેત્રની ચર્ચા કરો અને નીચેના આપેલ પદો તમારે અહીંયા જણાવવાના છે વિદ્યાર્થી મિત્રો.
અહીંયા ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે અહીંયા ટિન્ડલ અસર સમજાવવાની છે અને પેલામાં અહીંયા પ્રકાશનું વિભાજન છે. આ પિસ્તાલીસમો પ્રશ્ન હતો સોલિનોઇડ. છેતાલીસમા પ્રશ્નમાં પદો સમજાવો, ઉત્પાદકો, ઉપભોગ્યો અને વિઘટકો. વિભાગ ડીની આપણે વાત કરીએ તો નીચે આપેલ પ્રશ્નના સુડતાલીસથી ચોપન પૈકી પાંચ પ્રશ્નો આશરે નવથી એકસો વીસ શબ્દોમાં માગ્યા મુજબ ઉત્તર આપવાના છે. વીસ માર્ક્સના રહેશે, દરેકના ચાર ગુણ રહેશે. સુડતાલીસમો છે ખાવાના સોડાની બનાવટ અને ઉપયોગો જણાવો. અડતાલીસમો છે થર્મિટ પ્રક્રિયા સહિત થર્મિટ પ્રક્રિયા સમીકરણ સહિત સમજાવો અને એમાં બીજો છે પદો વ્યાખ્યાયિત કરો, ખનિજ અને કાચી ધાતુ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આકૃતિમાં બતાવેલ નામોને ઓળખી બતાવો અને નાના આંતરડામાં થતી પાચન ક્રિયા તમારે સમજાવવાની છે આ રીત. અને દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે હૃદયનું રુધિર પરિવહન સમજાવો. ત્યાર પછી અહીં તમારે છે પચાસમાં પ્રશ્નમાં પ્રકાશનું પ્રકાશ સંશ્લેષણની વ્યાખ્યા આપી સમીકરણ સમજાવો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પૂછાય છે. ધમની અને શિરાવાળા તફાવત પણ પૂછાય છે. ત્યાર પછી સામાન્ય વિદ્યાર્થીઓ માટે સ્ત્રીનું પ્રજનન તંત્ર દોરી સમજાવો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પૂછાય છે, બરાબર. આ ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે. માનવ વસ્તી નિયંત્રણ રાખવાની પદ્ધતિઓ જણાવવાની, બરાબર. ત્યાર પછી આ ફક્ત સામાન્ય વિદ્યાર્થીઓ માટે છે. લઘુદ્રષ્ટિની ખામી થવાના કારણો અને ગુરુદ્રષ્ટિના ખામી થવાના કારણો ખામી થવાના કારણો જણાવો, તેને કઈ રીતે નિવારી શકાય છે, આકૃતિ દોરી સમજાવો. આ બંને પ્રશ્ન અહીંયા એક જ પ્રશ્ન આપ્યો છે, પણ હું બે પ્રશ્નો તમને આપ્યા, બંને પ્રશ્ન તૈયાર કરી લેવાના, એક પ્રશ્ન પૂછાશે, બરાબર. અહીંયા દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે માયોપિયાની માયોપિયા એટલે શું, માયોપિયા થવાની કારણો જણાવો. પ્રેસ અહીંયા શું છે, પ્રેસ બાયોપિયા પ્રેસ બાયોપિયા એટલે શું, પ્રેસ બાયોપિયા થવાના કારણો જણાવો, આ ખામીને કઈ રીતે દૂર કરી શકાય છે. ત્યાર પછી અહીંયા સામાન્ય વિદ્યાર્થીઓ માટે ઉપર આકૃતિ આપેલી છે અને આ આકૃતિ પરથી ઉપરનો વિદ્યુત પરિપથ કેવા પ્રકારનું જોડાણ ધરાવે છે તે જણાવવાનું છે અને આ ઉપરોક્ત જોડાણ સમી સમજાવી તેના તુલ્ય અવરોધનું સૂત્ર મેળવો. દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે શ્રેણી જોડાણના ફાયદા અને ગેરફાયદા જણાવો, બરાબર. તો આ તમારે ખાસ કરીને જોવાનું છે. નીચે આપેલા નીચે આપેલ પ્રશ્નોના જવાબ આપો. આપના દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટનીય કચરાથી કઈ સમસ્યાઓ ઉકેલ લાવી શકે ઉત્પન્ન થઈ શકે છે? આપના દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટનીય કચરાથી કઈ સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે? અને જો આપના દ્વારા ઉત્પાદિત થતા બધા જ કચરા જૈવ વિઘટનીય હોય તો તમે શું તેને પર્યાવરણમાં કોઈ પણ કોઈ તો તેની આપના પર્યાવરણ પર કોઈ અસર? અહીંયા પેજ કપાઈ ગયું છે, વિદ્યાર્થીએ ફોટો મોકલ્યો પછી આગળનું મોકલ્યું નથી, તો માફ કરજો વિદ્યાર્થી મિત્રો, આટલું જ છે, પણ તમને ખબર પડી ગઈ ને આ પ્રશ્ન છેલ્લા ચેપ્ટરનો છે. પર્યા આ એ જે છે ને છેલ્લું ચેપ્ટર તમારે એનો છે. તો આ ખાસ કરીને જોઈ લેવા પ્રશ્ન. નિવસન તંત્રવાળો તમારી ચાર ગુણમાં પૂછવાની સંભાવના ખરી આ ચેપ્ટરમાંથી, તો આ ચેપ્ટર ખાસ કરીને તૈયાર કરી લેવું, બરાબર? તો આટલે સુધી વીડિયો રાખીએ છીએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની આવી પીડીએફ તમારી કરવાની હોય ધોરણ દસની, તો વિદ્યાર્થી મિત્રો અમને મોકલો, અમે તમને જ વીડિયો સ્વરૂપે પાછી આપવાના છીએ, બરાબર? દરેક એક વિદ્યાર્થી મોકલશે તો બીજા પચાસ વિદ્યાર્થીઓને ફાયદા થશે. તો આવી પીડીએફ અમને મોકલો ત્રિપલ નાઇન બ્યાસી અડસઠ ત્રણ ચોસઠ પર. કોલ કરવો નહીં, ઓનલી ફોર મેસેજ કરો. અમે ચોવીસ કલાકની અંદર તમારો રિપ્લાય આપવાની કોશિશ કરીશું. તો ચાલો મળીએ નવા વીડિયો સાથે. Thank you so much video જોવા બદલ ખૂબ ખૂબ આભાર.